નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 જૂન 2024ને બુધવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને અમુક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ થઈ ગયો છે. ખંભાળિયામાં 10 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. અમરેલી, વેરાવળ, ગીર સોમનાથ, વડોદરા તથા છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તેમજ સુરત, ભરૂચ, વલસાડમાં પણ વરસાદ વરસ્યો હતો. તેમજ હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં આગામી 6 દિવસ હળવાથી મધ્યમ અને ભારે વરસાદ પડશે, તો ક્યાંક વાવણી લાયક વરસાદ પણ પડી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ભારે પવન સાથે વરસાદ પડશે. આજે પણ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ તથા ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત તથા તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ જૂનાગઢ, અમરેલી અને ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા તેમજ સુરત, તાપી, નવસારી તથા ડાંગ, વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તેમજ રાજ્યમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને આગામી 2થી 3 દિવસમાં રાજ્યના ઘણા જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.